હેલો, આ કઈ નો કીકું મારા ઘરમાં સંભળાતી છે.
આ આ તે ઘરમાં હવે મારો દીકરો ગરમી ગરમી થઈ ગયો.
હમ
એ હજી મોટરસાઇકલ લેવાની ત્રેવડને તારે મોટરસાઇકલ લેવી.
પછી કાલે હવે છે કે આ મને આ કે એક આ ભેહુંનું કામ કરે કે તું રોટલા નો કરતી કે તારા હાથમાં હોરામાં આવે. ભેહું બધી છે એનું કામ કરે, ખાવાનું ખાવું ખાવું ને ખાવું, બધાને બધી ભેહુંનું ખાવું. કા લખીમાં? જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે બ્લોગ ચાલુ કર્યો છે ત્રણ વાગે, કારણ કે વાડીએ પાણી વાળતો હતો ને તો ફ્રી થવાનું હતું તો એટલે લાઇટ વહી ગઈ, ચા પીવો એવો. લખીમાં કહો લાઇટ જઈને હવે થાકી ગયો, ચા મસ્ત મજાનો પાઈ દો એટલે પાછો વયો જાઉં વાડીએ.
કેટલી વાર છે ત્યાં લાઈટ જાય ને આવે. એ હાટુની કિરણ વનગાડી સામે ને હું કરું ને
ચા બનાવી નાખો કા તારો સા તમારે પીવો ને કે પાછો વહી જાઉં. સારું ધકો
એ આપણને ચિંતા નહીં.
રેખી મારો ચા બનાવે, આદુ બાદુનો કોઈ સ્વાદ જ ન આવે. આદુ નાખાય મળો સ્વાદ ન આવે, કામ હોય ખબર નહીં, પાકવા જ ન દે, ઉતારી લે હું ઉતાવળ હોય એવું બધી છે ભાઈ.
પાકવાનું જોઈએ.
અત્યારે ટાઈમ થઈ ગયો ત્રણ જેવું. લાઈટ હાથ ભાઈ રાંધવા લેવડાવી દીધા. સાંજે બધા વાવીને આવ્યા કોમલબેનના ઘરેથી. હાલો ચા પીને પાછા વાડીએ જઈએ. વાહ વાહ સંજયભાઈ, તમારી બુલેટ હું છે ભાઈ, કીક તો પડી દે છે એ દેખાડમાં એ હવે કેમ કાંઈ આગળ જાતો કેમ કરે ભાઈ?
એ દેખાવાનું નહીં. ગયા ને ગયા
હે ક્યાં એ હાયલા જાદુ એ એ વાહ. આ ભાઈ અમારા ઘરની અંદર છે ને પેલું સાધન અમારું આ હતું, એટલે કદાચ ભાંગી એ એટલે તો ઓટોમેટિક ઊંચી થઈ ગઈ.
સિસ્ટમ
હા યાર સિસ્ટમ હે હેંગ કરી દેંગે સિસ્ટમ રે હેઠી પડી ગઈ.
બે
આ ગાડી અમારે છે ને લકી ગાડી છે. આ અમે છે ને ટૂંકમાં પેલી ગાડી લીધી ને એટલે અમે દેતા નથી ને એમને મને કેટલા દસ વર્ષ થઈ ગયા વધારે કા
વીસ વર્ષ હું આ
વીસ વર્ષ થઈ ગયા. હા છ સાતનું મોડલ છે, છઠ્ઠું મોડલ, બે છનું મોડલ છે આ.
છઠ્ઠું સાતમું સાતમું છઠ્ઠું ભણતો, છઠ્ઠું ભણતો બે હજાર છમાં છઠ્ઠું ભણતો.
હા એટલા વર્ષ વીસક થઈ ગયા થાય છે ને એટલા વર્ષ ગાડી અમારી પાસે છે.
અઢાર વર્ષ છે.
આ એક બે વર્ષ તો માંડી ઢગલામાં દટાઈ ગયેલ પડી હતી ગાડી. પછી પછી આપણે યુટ્યુબની ચેનલ ખોલી હતી, એમાં પેલું પેમેન્ટ એવું હતું ને એમાંથી પછી ચાલુ કરી. આ ટાર્ઝન જ છે અમારા ઘરની એક. કાં લખીમાં
હવે બે એક કિક મારે તો ઉપડે,
પેલું સાધન છે
પેલું સાધન છે તો હું કીધું કે પેલું સાધન છે અમારા ઘરનું. આ એક જ કીક મારે છે, કઈ વસ્તુ ખોલી નથી, એમને એમ છે બધી.
એક કિક મારે તો ઉપડે. કા
હવે તો ગેસ માથે કરી જો કે
એ જૂનવાણી માલ, એ જૂનવાણી માલ હોય ને એ નો કોઈ દી અટકે.
રે અમને અહીંયા અમે જૂની થઈ ગઈ બુલેટનું કર્યું. આમાં હું રોડો ન લાગે, આમાં ભૂંડો લાગુ, આમાં સારો લાગુ કઈ કામ વાર છે બુલેટમાં
હમ કે ને બુલેટની વાર છે હજી,
હા પાડીમાં હા ક્યાંથી ને બરબારે પાડે લેવાની કે નહીં છે?
આની લેવાની છે બે.
એની નથી લેવાની.
તારો વારો મોડો તો બે ની હોય યાર કરી નાખો તો લઈ દો.
હાલો હાલો બે અહીંયા કીધી લે.
હાલો હા બે જો ને તો આ એક માનતો નથી, મારે બે કે મારી રાખવા.
મારે હું યાર બયાન કરવું
એ એને બુલેટ નથી એમાં જો એ છે ને લોભી છે થોડો, એ કે બુલેટ પેટ્રોલ બહુ ખાય છે ને
હમ હમ
હા તે ચોખ્ખી જ વાત ને.
હું કે પેટ્રોલ છે શોખ મોટા છે આમ જો.
પેટ્રોલ ખાતી પણ આવતી હોય ને અવાજ.
હા શોખ મોટા છે, પેટ્રોલ મોટા ને શોખ મોટા છે.
હા
હા કાંઈ એવું છે બાકી એના સપના
આજે આનું દવા કાઢ નાખ તો આજે રાતે જ બોલે, હવે ખબર પડે ગામ.
હા
ધવાડિયા કાંટે ફેર ન પડે, બુલેટ એ બુલેટ કહેવાય એમ કે હાલે.
હા, વાર છે ખોબરો જી.
આપણે આવી ગયા છે કુકસવાળા, જે આપણું આ પાંચ વીઘાની ટૂંકમાં કટકો છે ને, અહીંયા ભેગા આપણે. આ છે જુવાર આપણી, કેમ છે બાકી? જોરદાર જુવાર ઉગી ગયો ભાઈ. આ પૈસા છે ને આપણે ચારા માટે છે, ભેહું માટે, એટલે હે ને ખાસ આપણે પકવવા જ નથી જશે, ઘાટી રહી. હાલો તો વાડી આટો મારી લીધો, હવે જાય સીધા ઘરે. પહોંચી ગયા છીએ આપણે ઘરે ને ઘરે જે આપણે ઘઉં આવ્યા હતા ને ઘઉં મસ્ત ઉગી ગયા છે. બાકી જોરદાર જોઈ લો, એક નંબર ઘઉં. અહીંયાથી સેટ વાહ સુધી જો ઉપલો ખૂણો રહ્યો ત્યાં સુધી છે. એમાં થોડા ગદબના ક્યારા છે. સંજયભાઈ ચેક કરે તે ખડ બહુ ઉગ્યું હતું કે અમે દવા મારવાની થાય એકચ્યુઅલીમાં. બાવીસ દીના ઘઉં થાય ને પછી એકવાર મારી દે હું દવા ખડની, બાકી બીજી કોઈ અમે દવા મારતા નથી. બરાબર ને સંજયભાઈ? અને જાજુ ઓર્ગેનિક ટૂંકમાં છે ને હાવ ટૂંકમાં દવા ઉપર નથી, થોડી થોડી નાખીએ પણ ટૂંકમાં બીજી દવા નહીં, ખાલી ખડ એક નહીં.
ઓર્ગેનિક નહીં, ઘઉંમાં તો ખરું.
અને ઘણાના મેસેજ આવે કે ભાઈ ઘઉં છે ને અમારા માટે રાખજો, તો યાર ઘઉં પાકે ને તો બધાએ ફટાફટ ડીએમ કરી દીજો ને ટૂંકમાં છે ને છેલ્લે તમને જે ભાવ હશે એ પણ તમને કહી દેજો. કોઈને ખાવા જોતા હોય તો, બાકી અમે તો દઈ જ દેવાના હે. હા તો સારા ઘઉં હોય એટલે લઈ જાઓ ને ભાઈ, કોઈ સારું ખાતું હોય તો આપણે ના પડે, શું વાંધો. છેલ્લે ટૂંકમાં છે ને બધું આપણે એવું બધી પ્લાન કરીશું ને ટૂંકમાં જેને ઘઉં જોતા ને એને ટૂંકમાં પચાસ ટકા પેમેન્ટ કરી દેવાનું, પછી એને બાસ્કોમાં પેકિંગ કરીને મોકલાવી દેવું. બાકી ઘણા મોરથી લખાવી દઈને પછી લઈ નહીં તો અમારે પેકિંગનું બધું ટૂંકમાં ચાર્જ વધી જાય, એવું બધી પ્લાન છે કાં ભાઈ?
પ્લાન તો ઘણો છે.
હાલો તો ઘઉં જોઈને જાય ઘરે. તો ઘરે પહોંચી ગયા છે ભાઈ ને અત્યારે લખીમાં છે એનું ભેહુંનું કામ કરે અને ભેહું બધી છે એનું કામ કરે, ખાવાનું ખાવું ખાવું ને ખાવું બધાને, બધી ભેહુંનું ખાવું. કા લખીમાં
ખાઈ ખાઈને કંઢે છે.
ખાય ખાઈને ખંડેર કર્યા લખીમાં એમ કે
કોના બાસના કરું કેટલા છે?
ખોળના બાસકા ઢેકલો.
મસ્ત.
હું આપણે વરાખને ખોળ કરી લો તો બે લાખનો જોઈએ તો.
ના
હા બે લાખનો તો હોઈ જતો હોય ને કા.
ના ના, એક બાસનું ક્યાંય તૂટ્યું નહીં.
મહિને કેટલું આપણે જોતું? પહેલાં કેટલું જોતું? પહેલાં તો આપણે બહુ જોતું કા.
પહેલા તો ત્રણ ત્રણ લાખનું દૂધ થતું.
પહેલાં છે ને ત્રણ લાખનું દૂધ થતું ભાઈ અમારે.
હાલ તેમાં એક લાખનું.
નહીં આપણે મમ્મી મહિનાનું થતું સાઠ પાંસઠ હજારનું દૂધ, મહિને સાઠ પાંસઠ હજારનું થતું એમ દરરોજ થતું કા, પચાસ લીટર થતું.
હા તો એમ નહીં, પચાસ લીટર દૂધ તો
લખીમાં એકલા ભેહું હાચવતા. હવે પછી ભાઈ અમે કે ભાઈ બહુ કાંઈ ખાસ આપણે એવી જરૂર નહીં. લખીમાં શોખ છે ભેહુંનો ગજબ, ગમે એવું કામ હોય ભેહું આવે ને ભેહું ભેહું ભેહું.
હવે મારે હાવ તો ઉતરી બંધ.
હવે પછી શોખ બંધ કા. બસ હવે થોડોક સમય આ ભેહું રાખવાની છે, રાખવાની છે ત્રણ ભેહું રાખવી, બાકી બધી દઈ દેવાની છે. પણ હમણાં થોડોક સારો ને બધી વાવ્યો ને બધી ખૂટી જાય ને પછી ત્રણ ભેહું રાખવી, બાકી બધી જવા દેવાની વાત આવે. એમ કે બાયું શાક સારું બનાવતું, મને ભાવે એવું તો હું બનાવી લઉં. અને ભાવતો નથી જેવું તેવું તો ખાતો ને.
જેવો તેવો કામ નહીં, જેવો તેવું.
સારું સારું જ ખાવું. ને એક અહીંયા તો ફોન જોવાય, ના ફોન જોઈ
એમાં મારા હાથમાં હો.
લેખી માં કે મારા હાથ હોય કે હોરમ લઈ કે જોઈ કે પછી કાલે હવે જોઈ કે આ મને આ કે એક આ ભેહુંનું કામ કરે કે તું રોટલા નો કરતી હોય કે તારા હાથમાં હોરામ આવે.
હે
અમારા ભૂરી બેન જો તે નાસ્તો કરે. જઈ જઈ હા શીરો ખાય શીરો.
ભૂરી બેન તો ખાય શીરો ખાઈ જો.
હેલો ગાઈસ, હવે હે ને ભાઈ હાલતા શીખી ગયેલું, સાયકલ હોય ને આખા ફરિયામાં ફરે.
એ એ બેન બરક તો બરક દે.
કા પૂરી
એ બરક તો જોઈ જાજી. એ હીરા બરક તો ખરી. એ હાલ હાલો હાલો કાકાને બરક કાકા
એ એનો નાસ્તો કરે કે પેલા ખાઈ લેવા દે.
શીરો જો શીરો ખાઈ.
વાહ વાહ વાહ. હાલો તો વાડીએ જાવ, અમે સંજયને બતી દેતા હો, બતીને કોટ. હાલો ભાઈ વાડીએ સંજયભાઈ પાણી વારે ને તો બત્તી દેતા આવીએ અને કોટ, કારણ કે ઠંડી હમણાં બહુ છે ને એટલે. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને આજે પણ લખીમાં તો લોકો એના કામમાં એ ટ્રાફિક થઈ જાય તાગડે. આ બે હું બાંધવાની છે બારોબાર. એ લખીમાં જો લાકડી લઈને આવે. હાલો અહીં ભગત ને અહીં આડે અંતર છાંટી દે. હાલો ભાઈ જો અહીંયા જ્યુસ પીએ. વાહ વાહ, ક્યાં સબસ્ક્રાઈબ કરો કઈ દે. નહીં. દિવસનો સવાર થઈ ગયો, સંજયભાઈ વાહે ને જો કઈ ના કીકુ મારે ઉપરથી નથી મોટરસાઇકલ. જો જો હેલો, આ કઈ નો કીકુ મારા ઘરમાં સંભળાતું છે.
આ આ હા તે ઘરમાં હવે મારો દીકરો ગરમી ગરમી થઈ ગયો.
હમ
એ હજી મોટરસાઇકલ લેવાની ત્રેવડને તારે મોટરસાઇકલ લેવી, તેમાં કાકા મારે બુલેટ લેવી.
તો આમાં શું વાંધો છે?
હે તે હું આને આમાં ને આમાં ઘોડું થઈ જાઉં?
આમાં શું વાંધો છે? ક્યાં આ છે ને ઢાઈટ લાગી ગઈ. મમ્મી જતો તું સોલા કરતી ઘેરો લઈએ.
તું લઈ જા, એને લઈ જા, તારા વાળી એને દે દે, આ તું લઈ જા.
હા તી તો હું લેતો હતો, મને શું ફેર પડે?
હા લઈ જાઓ.
ચા કરતો લાલતી થાય કે નહીં?
હા થાય ગયો ગરમી ગરમી.
થાકી ગયો, થાકી ગયો.
હા ચડી ગયો.
હાલો ભાઈ અમે ચાલુ કરી દઈએ પેલા ગાડી.
એ તો કાકો લાવ્યો.
તો ભાઈ આવી ગયા છીએ આપણે વાડીએ, અને વાડીએ જો કે હું આવી તો સવારનો ગયો, પણ અત્યારે વ્લોગ મોડો ચાલુ કર્યો કારણ કે પાણી વાળતો તો અહીં સુધી પલળી ગયો. જોજી ને એક પાઈશું ને એક હેઠું ને એવું છે ભાઈ બધી. એમાં ખેડૂ માણસ છે એમ જ હોય. ને આ છે આપણો બાજરો, ખાવા પૂરતો જ આવ્યો ભાઈ. ને આ છે આપણી નારિયેળી લોટેણ, લોટેણ ટૂંકમાં રોપ છે. આ રોપ છે ને વીસ વર્ષ આવે સારામાં સારું, પછી હાવ નબળો પડીએ. પણ વીસ વર્ષમાં તમારું છે ને ચાલીસ વર્ષનું કામ કરી દે એવા નારિયેળ આવે. આપણી બીજી વાડી છે ને દેશી ને એવી બધી છે, એટલે આપણે અહીંયા લોટેણ વેવી. તો આ વ્લોગને અહીંયા પૂરો કરી દઈએ, કાલે મળશું નવા વ્લોગ સાથે. Bye bye.